તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છે. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફાઇનલી આપણે કઈ હતા તમને ખબર છે? છત્રાલ હતા. છત્રાલથી ઘરે આવી ગયા છીએ. તો Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઈબ નહીં, Ganesh Music channel subscribe નહીં હોય તો, સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો, કેમ કે નવા નવા અંદાજમાં તમારા માટે વીડિયો બનતા રહેશે. અને તો મિત્રો, આજે ઘરે મેં આવી ગયો છું એટલે કંઈક આજે શું કરું શું નહીં એ તમને બતાવતો રહીશ અને ઘરનો નજારો તમને થોડો ઘણો બતાવીશ. તમને થોડી ઘણી ખબર છે. આ ઢોલ પણ કાઢ્યો છે અમે આજે. નવરાત્રિના દિવસો આવે છે હવે, તો ઢોલ ચડાવવાનો છે, તો કમ્પ્લીટ બધું રિપેરિંગ કરવાનું છે. આ લોકો તમે જો, મને તો યાર ખાવા કીધું નહીં તો એ જ ખાવા બાંધ્યા. જો, કોણ છે આ?
મનોજ બારિયા.
બોલ.
તો દોસ્તો, હું ખાવા બારિયા છે. પહેલા તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. અને ઘણા દિવસો બાદ હું બ્લોકમાં આવ્યો છું. આ છે મારા મમ્મી અને આ છે મારો નાનો ભાઈ. કઈ બોલ ને એમ એમ કર.
મારા બાબા કપડા નહીં લાયા મારા.
આ ભાઈને કપડાં રહી ગયા છે. તમને ખબર છે કે કપડાં તો મેં રાત્રે આવ્યા એટલે કઈથી લાવી, પણ હવે લેવા જશું તો તમને બતાવશું એનો કપડો. અને જો આ તો યાર શું કરે તું ખાવાની
ખાવા દે.
મને કીધા વગર? હે,
તમે તો મોડા ખાવાના, તમારે ખાઈ લેવું પડે.
બન્યા રહેજો અને આજે શું કરવું એ તમને બતાવીશ મેં. પહેલાં હવે આપણે જમી લઈએ, જમવાનું બાકી છે, કેમ કે પછી અમે કઈથી કઈ નીકળીએ શું કરીએ તમને બતાવતો રહીશ, બરાબર? તો બન્યા રહેજો. ના છે દાળ ભાત બની ગયું છે સવારમાં આજે, બરાબર? તો આપણે હાલો ખાઈ લઈએ. આટલું બધું ખવાશે મારથી એમ? તો દોસ્તો, કંઈ નહીં, આપણે જમી લીધું, જમીન કમ્પ્લીટ થઈ ગયા. આ લોકો હજુ જમે છે, તમે જુઓ. અને રણજીત બારિયા પણ આજે ઘરે આવી ગયા છે. એ ગાંધીનગર હતા,
અડાલજ ગામે.
અડાલજની આજુબાજુ હતા. અને કંઈ નહીં, તો મિત્રો, આજે તમને એમ કહેવા જઈ રહ્યો છું કે સરસ મજાના એમ કહેવાય કે કઈથી કઈ જાય અને અવનવા નવરાત્રિના પ્રોગ્રામ આવશે એવા રણજીત બારીયા બ્લોગ ખોલી છે. તો બધાને વિનંતી કરી કે રણજીત બારીયા બ્લોગમાં પણ મને જેવો સપોર્ટ કરો ને એવો ને એવો કરતા રહેજો. કંઈ નહીં, પેલું ઓક્ટોપેડ લાવ લાવ કરો ને. તો આપણે ઓક્ટોપેડના જે માસ્ટર છે ને આપણી પાસે આ છે અને પકડો તમે, જુઓ આ છે ઝુમ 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 બોલ.
તો દોસ્તો, આ ઓક્ટોપેડ છે, ઝુમ
ઝુમ ઝુમ ઝુમ કરવાનું આવે ઓક્ટોપેડ. એના કારીગર છે આ રણજીત બારિયા. તો કઈ રીતની વગાડે છે અને કઈથી કઈ જવાના છે એ તો હજુ વાર છે. ઓર્ડર ફિક્સ થઈ ગયો છે, પણ તમને કહેશું કે કઈથી કઈ જવાના છે એ તમને ઘરેથી કહેશે રણજીત બારીયા બ્લોગમાં. અને મેં પણ મારે નવરાત્રિમાં કઈથી કઈ ગાવા જવાનું એ પણ કહીશ. આ ઝુમ ઝુમ એમ વાગે ને, ડીજે ટાઈપ વાગે ને, એ ઓક્ટોપેડ કહેવાય. વાંધો નહીં, તો કશું વાંધો નહીં, ચાલો મળીએ. અને અહીંથી મેં હવે નીકળું છું, બરાબર? હાલો.
દાદા.
તો દોસ્તો, અહીંયા તમને ખબર જ છે કે તમે ઓળખો જ છો બળવંતભાઈ ગજાપુરા હેર કટિંગ. કઈ નહીં, કયું આપણે છે નામ, ફેમસ નામ કયું છે આપણે?
કબીર કૃપા હેર કટિંગ.
કબીર કૃપા હેર કટિંગ. તમે બધા આવતા હશો. કંઈ નહીં, આપણે હવે ઘરે આવ્યા, આજે ઘરે આવ્યા એટલે પહેલાં આપણે હેર કટિંગ કરી નાખીએ, દાઢી બાડી કમ્પ્લીટ થઈ ગઈ. તો ચાલો બન્યા રહીજો. અક્ષય બારિયા છે આપણું.
ના. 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 હા.
એવું કામ એમ. અને આજુ થઈ ગયું બાજુ.
થઈ ગયું ને?
હા, થઈ ગયું. એટલે હારું હજર મોણ એટલે કાંઈ તો કહીએ ને, પણ જવાબ દેવાનો કાઢો પડે. નહીં તો તમારી શેઠિયાની જરૂર જેવા તેવાની, પણ આ જવાબ દેવા પડે. ગમે ગોટાળો થાય એમ. અને 10 જણામાં તો એક જણો તો નહીં આવે ને શું કરે? આ પડ્યો આપી આવે આપણી ભૂલ.
હા, આપણી ભૂલ.
થોડો ઓર દબાવો. થોડો ઓર દબાવો.
ઓમ ફેરવ, ઓમ ફેરવ, એમ ઓમ ફેરવ. મોડા મોડો.
મોટો મોડા. હા, છે ને થોડા અમે આરે પછી ચડાવે.
માથે પડી ગયો કે, માથે પડી ગયો કે? કેતીઓ છે, આ બાવળો છે.
અમે આરે રાખજો.
બસ દોસ્તો, થાળી બાળી કમ્પ્લીટ કરાવી દીધી આપણે, તો ફ્રેશ થઈ ગયા છે. તો કબીર કૃપા હેર કટિંગ બધાને તમને ખબર હશે.
હેર કટિંગ.
તો મેં કાયમિક અહીં જ હેર કટિંગ કરાવું છું, ફ્રેશ અહીં જ થઉં છું. મહિને કરીએ કે ઝેર કરીએ. અને આ છે આપણે ગોપાલ કાકા ગજાપુરાવાળા, બરાબર ગોપાલ કાકા?
બરાબર.
એ અમારે દાઢી બનાવવા આવ્યા છે અહીંયા. તો કઈ વાંધો નહીં, ચાલો આપણે નીકળીએ. ભાઈ ચાલો.
હા, નીકળો.
પધારજો.
હા ચાલો ચાલો.
હા.
ભાઈ યાર પૈસા ભૂલી ગયા. યાર યાર, મજા જેવી કરે ને આપણે. હા ચાલો.
હા.
દોસ્તો, હવે અમે નીકળ જવાના છે કાટું, બરાબર.